નમસ્તે બાલમિત્રો. ચાલો આપણા દિવસની શરૂઆત કરતા પહેલા ગણપતિ બાપાની પ્રાર્થના કરીએ. બધા પોતાના બે હાથ જોડો, આંખો બંધ કરો અને ધ્યાનથી સાંભળો.
Vakratunda Mahakaya Suryakoti Samaprabha Nirvighnam Kuru Me Deva Sarva Karyeshu Sarvada.
આ શ્લોકનો અર્થ છે, હે વક્રતુંડ મહાકાય ગણપતિ દાદા, તમારું તેજ સૂર્ય જેવું છે. કૃપા કરીને મારા બધા વિઘ્નો દૂર કરો, જેથી હું મારું બધું કામ હંમેશા સારી રીતે કરી શકું. શુભમ ભવતુ. તમારો દિવસ ખૂબ સરસ રહે. આવજો, ફરી મળી.